કોઈ પણ ગેમ હોય, મને ખબર છે ભાઈ, ઈ ડમી એકાઉન્ટ આપે ને તમે જેવા એમાં રૂપિયા નાખ્યા કે મારા ઇન્સ્ટાગ્રામમાં બાયોમાં આવી જાઓ ને આમ કરો ને ટેલિગ્રામમાં જાઓ ને, બધું ખોટું છે. એક પણ રૂપિયો તમે જીતવાના નથી, હું તમને ગેરંટી આપું. કદાચ ગેમિંગ વાળા મને એક કરોડ રૂપિયા આપે ને તો પણ ગેમિંગનું પ્રમોશન નથી કરવું, નથી કરવું. કે યાર, આપણા શોખ પૂરા કરવા હાટું થઈને આપણે કોકના દીકરા કે દીકરીની જિંદગી ટાળી દઈએ એ વસ્તુ વ્યાજબી થોડીક છે. તમને ખ્યાલ નહીં તો કહી દઉં, ત્રીસ સેકન્ડ બોલવાના છે ને પચીસ હજાર રૂપિયા, ત્રીસ હજાર રૂપિયા.
ઘરમાં કઈ રસોઈમાં મળતું ન હોય અને આવે ધંધે સળીએ તો આ જિંદગી નકામી છે.
આ ખુલ્લું ચેલેન્જ છે બીતા નથી ને વિડીયો ડિલેટ આજ પણ નહીં થાય કે કાલ પણ નહીં થાય. આ વિડીયો જોઈએ પછી ઘણા ક્રિએટર મને બોલાય છે, પણ ઘણી મહેનત કર્યા પછી મિત્રો આ છે ને ખુલી ગયું છે અત્યારે. હવે તમને બતાવું, ખાલી તમે કચરો જો જોઈ લે. ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? તો બધાને જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. કેટલા દિવસથી કહેતો હતો કે ભાઈ મારે ખાસ વાત કરવાની, ખાસ વાત કરવાની છે, તો વાળી તમને આગળ વાત કરું. એ પેલા મમ્મી, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જય જય શ્રી કૃષ્ણ. લગ્ન કરીને આવી ગયા, હવે પાછા અમારે ઘેર લગ્ન છે ભાઈ.
હાટ તારીને. હાલો, આશીર્વાદ આપજો.
સદાય સુખી રહ્યો.
હલો,
જય દ્વારકાધીશ, જય મા વગર, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેનો.
જય દ્વારકાધીશ, જય બાબા, રાધે રાધે.
અને ભાઈ વાતની આપણે શરૂઆત કરીએ. કેટલા દિવસથી હું તમને કહેતો હતો કે વાત કરી વાત કરી. પેલા વાત એ કરવાની છે કે નાના નાના છોકરા મારા વિડીયો બહુ જોઈ છે, મતલબ કે ઘણા છોકરા છે ને મારા વિડીયો જોઈ છે. તો તમને વિડીયોના માધ્યમથી કહી દઉં કે પહેલાં તમારે સ્કૂલેથી આવીને લેસન કરવાનું, લેસન કરીને પછી મારો વિડીયો જોવાનો. રેડી? ઓકે, સમજી ગયું ને? બીજી વાત કરીએ આપણે ગેમિંગની. તો મને ખબર છે કે આ વિડીયો જોયા પછી ઘણા ક્રિએટર મને બોલાય છે, પણ નહીં, મારે એને સંબંધ તૂટી જાય તો સંબંધ તૂટી જાય તો કંઈ વાંધો નહીં, મોસ્ટ welcome, બરાબર? સાચું છે એ સત્ય છે, બરાબર? હું ગેમિંગનું પ્રમોશન કરતો નથી કે ક્યારેય કરવાનું પણ નથી. અને મિત્રો તમને મારા વિડીયોના માધ્યમથી જણાવી દઉં કે ગેમિંગ છે એ એક મોટો અજગર છે, એમાં ક્યાંય પણ રૂપિયા નાખવાની, હું કોઈ પણ ક્રિએટરનું નામ નથી લેતો કે હું કોઈ પણ ગેમનું નથી કહેતો કઈ ગેમ, કોઈ પણ ગેમ હોય, મને ખબર છે ભાઈ એ ડમી એકાઉન્ટ આપે ને આપણે એમાં રમવાનું હોય ને અમે સ્ક્રીન રેકોર્ડિંગ કરીએ, અમે રમીએ એટલે જીતીએ. કારણ કે અમને મિત્રો ડમી એકાઉન્ટ આપવામાં આવે, એ પણ તમને કહી દઉં. તમે જેવા એમાં રૂપિયા નાખ્યા કે મારા ઇન્સ્ટાગ્રામમાં બાયોમાં આવી જાઓ ને આમ કરો ને ટેલિગ્રામમાં જાઓ ને, બધું ખોટું છે. એક પણ રૂપિયો તમે જીતવાના નથી, હું તમને ગેરંટી આપું. તમારા પૈસા જાહે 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 ને જાહે. અને હું તમને ગેરંટી સાથે કહું છું મિત્રો કે અત્યાર લગીન તારીખમાં કોઈ પણ ગેમમાંથી કોઈ પણ વ્યક્તિ જીતો નથી. પણ હું નથી ઈચ્છતો કે મારા વિડીયો જોઈ અને મારા સબસ્ક્રાઈબર છે કે મારા કોઈ પણ ભાઈઓ કે બહેનો, બરાબર, એ અવરે રસ્તે જાય અને ગેમિંગના રવાડે સડે અને ગેમિંગની અંદર પૈસા નાખે મિત્રો, એ હું હરકીશ નથી ઈચ્છતો. મારું કોઈ પણ પ્રમોશન હોય તો એ મતલબ કે જેન્યુઅલ જ ગેમિંગનું પ્રમોશન આજ પણ નથી કરવું કે કાલ પણ નથી કરવું મિત્રો. કદાચ ગેમિંગ વાળા મને એક કરોડ રૂપિયા આપે ને તો પણ ગેમિંગનું પ્રમોશન નથી કરવું, નથી કરવું, નથી કરવું, નથી કરવું, બરાબર? જેને જ્યાં ખીલા ખોડવા હોય ત્યાં ખોલી દે. હાલે તો ઠીક છે, નહીં હાલે તો મારા બાપાની પાંચ વીઘા છે, ખેડીને ખાય, પણ ગેમિંગનું પ્રમોશન નથી કરવું, નથી કરવું, નથી કરવું મિત્રો. એ હું તમને ગેરંટી આપું, કારણ કે મારા પાંચ હજાર રૂપિયા હાટું થઈ અને કોકના ઘરમાં ચૂલો હોલવાઈ જાય મિત્રો, એવા પૈસાને આપણે નથી જોતો, બરાબર? હું એક આયરનો દીકરો છું મિત્રો, આ વસ્તુ મારાથી ન થાય, બરાબર? બાકી ઘણા લોકો વિડીયોમાં શું કહે કે ભાઈ ગેમિંગનું પ્રમોશન કરે, ગેમિંગનું પ્રમોશન કરે એને માતાજી સુખી રાખે. પણ હું તો એક જ વસ્તુ કહું કે યાર આપણા શોખ પૂરા કરવા હાટું થઈને આપણે કોકના દીકરા કે દીકરીની જિંદગી ટાળી દઈએ, એ વસ્તુ વ્યાજબી થોડીક છે કે ખોટી વાત છે એમાં?
સત્યની વાત છે ને, સત્યને માર્ગે જલાય. ન આવે તો આપણે કઈ જરૂર નથી કે આપણે આમાં પૈસા કમાવા જ બેઠા. આપણે છે થોડીક પાંચ વીઘા ખેડીને ખાવ, બાકી અથવા ગમે એ ધંધા કરશું, બાકી ઈ ધંધા નહીં.
ગેમિંગનું પ્રમોશન કરવાનું થતું, તારું શું કહેવાનું છે મિસિસ સોલંકી?
ન કરાય, બને ત્યાં સુધી ન કરાય.
હે, હવે બંને ત્યાં લગી નહીં કરવાનું જ નથી થતું. હું તો ખુલ્લી ચેલેન્જ આપું છું, એ હું છે કે મને નથી આવતા એમ. મારા આજે મને પણ ઘણા પ્રમોશન આવે, ઘણી ગેમિંગના નામ નથી લેતો ભાઈ, ઘણી ગેમિંગના મને આપે, બરાબર ને મિત્રો? તમને ખ્યાલ નહીં તો કહી દઉં, ત્રીસ સેકન્ડ બોલવાના છે ને પચીસ હજાર રૂપિયા, ત્રીસ હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયા, એક એક લાખ રૂપિયા લગી, બે બે લાખ રૂપિયા લગી છે ને ગેમિંગ વાળા આપે. વિચાર કરો કેવડા મોટા ફ્રોડ થતા હોય મિત્રો. તો હું તમને ખાસ કહી દઉં, ગેમિંગમાં કોઈની પણ ટેલિગ્રામ ચેનલમાં જવાનું નહીં, કોઈ પણ ગેમને ડાઉનલોડ નહીં કરવાની અને ગેમિંગમાં પૈસા નાખવાના જ નહીં. તમે જીતશો જ નહીં, મારું ખુલ્લું ચેલેન્જ છે મિત્રો. હું તમને સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, હું એક જ એવો છે કે સોશિયલ મીડિયામાં છાતી ઠોકીને કહેવું મિત્રો, અત્યાર લગીની તારીખમાં એક પણ રૂપિયો ગેમિંગનો લીધો નથી, એક પણ એવું પ્રમોશન નથી કર્યું કે જેથી કરીને મારા ગુજરાતના ભાઈઓ બહેનો જે છે મારા કે મારા છે ને નાના નાના ભૂલકાઓ છે અવરે રસ્તે ચડે. અને મિત્રો કદાચ એક કરોડ રૂપિયો આપે ને તોય પણ કરવાનું નથી થતું. હજી પણ વરી વરીને કહું, અને ગેમિંગ વાળાને જેને જે કરવું એને કરી લે, બરાબર? આ ખુલ્લું ચેલેન્જ છે, બીતા નથી ને. વિડીયો ડિલેટ આજ પણ નહીં થાય કે કાલ પણ નહીં થાય. બાકી વિડીયો ડિલેટ કરવાનું પણ મિત્રો છે ને પૈસા આપે છે તો એ વસ્તુ આ મારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર રહે. ગેમિંગનું પ્રમોશન નથી કરવાનું, તમારે બધાને પણ ગેમિંગમાં પૈસા નાખવાના નથી, ગેમિંગમાં એક પણ રૂપિયો મળવાનો નથી. ખોટી ના છે હાવ, એટલે હાવ ખોટી ના છે, ગેમિંગમાં રૂપિયા નાખવાના નથી. રેડી, ક્લિયર સમજાઈ ગયું? કેટલા દિવસથી મારે કેવું કેવું હતું વિચારતો હતો. ઘણા ક્રિએટર છે, બરાબર, એ મને ફોન કરશે, પણ સોરી યાર, આ બાબત ઉપર મને કોઈ ફોન ન કરતા. ગેમિંગનું પ્રમોશન કરતા હોય તો તમે તમારી રીતના રહેજો, બરાબર? મને આ બાબતમાં ફોન ન કરતા, બરાબર ને માં?
સત્યની વાત છે. સત્યના માર્ગે હાલવું હોય ને તો આ જ રીતનું જિંદગી જીવાય. કોઈના ઘરમાં ડખા થતા હોય, ઘરના છોકરા કપડા વગરના રહેતા હોય, ઘરમાં કઈ રસોઈમાં મળતું ન હોય અને આવે ધંધે સળીએ તો આ જિંદગી નકામી છે.
બરાબર છે.
અને યાર તમે વિચાર તો કરો કે કોઈના ઘરમાં યાર ખાવા ધાન ન હોય, યાર નાના નાના ભૂલકા હોય યાર, એના ભણવા માટે ફ્રીજ ન હોય. અને અમે આપણે ક્રિએટર છે યાર, આપણે ક્રિએટર છે એટલે આપણા ઘણા સોશિયલ મીડિયામાં આપણા વિડીયો જોતા હોય અને બધી એમ કહેતા હોય કે ભાઈ આમ છે ને તેમ છે ને ભાઈ ઈ ઈ રાજા રજવાડા ટાઈપ જીવે, બધી ખોટી વસ્તુ હોય ભાઈ, બરાબર. ગેમિંગના પૈસા હોય ને એટલે એ તમને બધી હુજે, પણ એ છે ને અમને પ્રમોશનના પૈસા, બાકી અમે પણ ખુદ ગેમિંગ નથી રમતા કે તમારે પણ નથી રમવાનું. રેડી, ક્લિયર, સમજાઈ ગયું? હા ભાઈ, ખાસ વાત એક કહેતા ભૂલી ગયો, કારણ કે બને એટલો આ વિડીયોને શેર કરજો તમારા પરિવારની અંદર, જેથી કરીને આવા ગેમિંગની અંદર છે ને કોઈ ખોટા પૈસા નાખે નહીં. કાનુબેન કે બાબાઈ કે ગેમ નો રમતા, નો રમાય, નો રમાય ને?
હમ બાય બાય. ગમે. નો નહીં.
હા હાલો, તો હવે આ વોશિંગ મશીન છે ને મિત્રો આપણે છે ને થોડુંક ખરાબ થઈ ગયું. ખરાબ થઈ ગયું એટલે આનું એવું કહેવાનું છે કે એમાં પાણી નથી નીકળતું.
પાણી નથી જતું એમ તો તમે સાફ
તો હવે છે ને આમાં મેં એસિડ નાખ્યું થોડુંક, એટલે જો આવું બધો કચરો અંદરથી નીકળ્યો તમે જોઈ શકો છો મિત્રો. હવે આને છે ને આપણે ખોલવાનું છે, આપણે અનબોક્સ કરવાનું છે. આને બધી અંદર કચરો કેટલો જામી ગયો હોય ને હું તમને બતાવ. આપણે આગળ ગોદરેજનું વોશિંગ મશીન છે મિત્રો, એની અંદર કેટલો કચરો જામી ગયો હોય ને તમને બતાવું. તો આગળ છે ને આખું એને ખોલી નાખું એના સ્પેર પાર્ટ, અને પછી આપણે રિપેર કરશું પાછું કઈ રીતના એમાં હલવાઈ જાય, પાણી નીકળતું બંધ થઈ જાય. તમારે ઘેર કોઈ એવો પ્રશ્ન થતો હોય તો કેમ એને ઇઝીલી આપણે ઘેર બેઠા કરી શકીએ તો તમને બતાવી. વોશિંગ મશીનને મિત્રો આપણે બારાબર આવી જગ્યાએ કાઢી લેવાનું જે આપણે પાણી ઇઝીલી મળી. હવે આને છે ને આપણે અહીંયા છ સાત બોલ હોય એટલે આ ઢાંકણું નીકળી જાય તો પેલા પાંચ બોલ હું ખોલી નાખું. પણ મિત્રો આપણે ખોલી નાખ્યું છે ને, મેન છે ને અહીંયા તકલીફ હોય છે. આ છે ને ટૂંકમાં અહીંથી પાણીનો નિકાલ થતો હોય, આગળ પાણી નીકળશે. આને ઉપર છે ને આમાં છે ને કચરો જામી ગયો છે, નીકળે છે પાણી, તો આમાં છે ને કચરો જામી ગયો છે. આના છે ને આસાનથી નહીં ખુલે, તો એને ખુલવા માટે આપણે આપણે ડિસમિટ કે જો હે આવી રીતના કરી ને આવી રીતના પહેલાં આમ હલાવીને ખુલાવવાનું થોડુંક. તો હવે છે ને આપણે આને ફટાફટ પહેલાં ખોલી નાખીએ એટલે તમને આડી ખ્યાલ આવે કઈ રીતના છે ને. હવે જોઈજો મિત્રો આમાં કેટલો કચરો હોય ને તમે જોઈજો હમણાં. જો લે જો છે આ કેવડો કચરો નીકળ્યો. જો આ આ આ કચરો છે ને મિત્રો આ ટૂંકમાં હલવાઈ ગયો, તો હવે ક્યાંથી પાણી નીકળવા દે મિત્રો.
અંદરથી
આ છે ને આ ડટને આપણે સાફ કરવાનો હોય કઈ રીતના હોય તો જો કે અહીંયા હોય ને અને આવી રીતના આમ કરશો ને એટલે આ ખુલી જાય. હજુ ઇઝીલી નીકળી ગઈ. હવે આ સ્પ્રિંગને તમારે કાઢી લેવાની, આ ઢાંકણું બધી કાઢી લેવાનું. પછી આને છે ને વ્યવસ્થિત છે ને સાફ કરી નાખવાનું કમ્પ્લીટલી. અને હવે આને અંદરથી પણ આપણે ખુલીને સાફ કરવું છે કઈ રીતના છે ને એ પણ તમને બતાવું. હાલો હવે આને અંદર પણ ક્લીન કરવું જરૂરી છે. અંદર ક્લીન કરવા માટે કઈ ને આ તમે છે ને ડિસ્મિટ ભરાઈશું ને એટલે આ ડગરી ઉસકી જો, તો આ ડગરી ઉસકી ને લઈ લેવાની. અને પછી અહીંયા છે ને એક ફોર પાર્ટની ડિસ્મિટ હોય ને એને ટૂંકમાં એક બોલ હોય, આ બોલ ટૂંકમાં તમારે ખુલી જાય. બોલ ખુલી ને પછી સૌથી અઘરી વસ્તુ ને આને કાઢવાની થોડીક મહેનત કરવી પડશે, કારણ કે બધું જામ થઈ ગયું હોય ને એટલે નીકળતા થોડીક વાર લાગે, પણ નીકળી જાય. એક જ બોલ હોય, એક બોલ નીકળી ને તો ચારી પાસે હલાવીને પકડથી થોડું ખેંચશું ને નીકળી. તો હાલો ફટાફટ પેલા એનું કાઢીને પછી તમને બતાવો અંદર કેટલો કચરો હોય ને મિત્રો. ઘણી મહેનત કર્યા પછી મિત્રો આ છે ને ખુલી ગયું છે અત્યારે. હવે તમને બતાવું, ખાલી તમે કચરો જો જોઈ લે, આ એનો અંદર ડ્રમ છે, આ કેટલો કચરો છે આની અંદર. હવે આમાં તમે કચરો જો મિત્રો, કેટલો કચરો ભર્યો. આ કચરો છે ને એ ટૂંકમાં આને ફરવામાં પણ કેવડાવે. હવે તમે જો ખાલી કચરો તમે જો, આ કેટલો કચરો છે. હવે આમાં એસિડ નાખી ને આપણે બધી કમ્પ્લીટલી સાફ કરી દેવાનું. સાફ થઈ ગયું પછી કેટલું ક્લીન લાગે, હે? કંઈ ઘટે છે? આ બધી કમ્પ્લીટલી કરી દીધું, હવે કંઈ ઉપાધિ નહીં. આ પણ વ્યવસ્થિત સાફ થઈ ગયો, હવે કંઈ ઉપાધિ નહીં. હે, હવે પાણી નીકળશે ને?
હમ હવે તો પાણી નીકળશે.
એટલું કામ કરાવે ને કે વાત પૂછો, તમારા ભાઈને ભૂક્કા કાઢી નાખે. આ બધી અંદર સાફ કર્યું કે નહીં? એમ બધી અંદર ફરી, હે?
બધી સાફ કર્યું, જો દેખાય.
હા, વાંધો નહીં, હાલ પકડેલા. બધી કામ કમ્પ્લીટલી થઈ ગયું છે ને હવે અત્યારે જવાનું છે સમાજ અહીંયા છે ને અત્યારે દાંડિયા રાસ. તો મિત્રો, હું અત્યારે ફૂલ થાકી ગયું છે, તો થોડીક વાર જવાનું છે. તો બસ આજનો વિડીયો આવી કીધું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય બાય.